પ્રતિ શ્રી સર્વે પદાધિકારીઓને નમસ્કાર. વિષય: સંયુક્ત કિસાન મોરચા દિલ્હીના આદેશ મુજબ પુતળા દહન કરવા બાબત. સંયુક્ત કિસાન મોરચા દિલ્હીના આદેશ મુજબ તારીખ નવ સાત બે હજાર પચીસના રોજ દરેક તાલુકા મથકે સરકારના પુતળા દહન કાર્યક્રમ આપવામાં આવેલ હોય, આપણા બનાસકાંઠા જિલ્લાના તમામ તાલુકા મથકે પુતળા દહન કાર્યક્રમ કરવા માટે રાષ્ટ્રીય કિસાન સંગઠન દિલ્હી દ્વારા આદેશ આપ્યો છે. તેથી પ્રદેશ મહામંત્રી વીકે કાગ, પ્રદેશ મહામંત્રી રામસિંહ ગોહિલ, જિલ્લા પ્રમુખ દોલાભાઈ ખાગડા, જિલ્લા ઉપપ્રમુખ જસવંતસિંહ હડિયોલ, મહામંત્રી ભરતભાઈ કરેણની લીડરશીપમાં દરેક તાલુકા મથકે સવારે દસ કલાકે પુતળા દહન કાર્યક્રમ યોજાશે. લાખણી તાલુકા મથકે જિલ્લા પ્રમુખ દોલાભાઈ ખાગડા, વક્તાભાઈ કુકલ, રમેશભાઈ ટરુઆ, મોગાભાઈ ભાકડિયાલ, દિયોદર તાલુકા મથકે વાઘાભાઈ ચૌધરી, કલ્યાણભાઈ ચૌધરી, તાલુકા પ્રમુખ શ્રી મફાભાઈ પટેલ, થરાદ તાલુકા મથકે પ્રમુખ શ્રી કાંતિભાઈ માળી, અર્જણભાઈ પટેલ વડગામડા, વાવ તાલુકા પ્રદેશ મહામંત્રી રામસિંહ ગોહિલ, પ્રમુખ શ્રી આઈવી ગોહિલ, મહામંત્રી ભાવસિંહજી ગોહિલ, ઉપપ્રમુખ બાબુભાઈ ઠાકોર, ધાનેરા તાલુકા મથકે પ્રદેશ મહામંત્રી વીકે કાગ, પ્રમુખ શ્રી શંકરભાઈ વાગડા, મહામંત્રી શ્રી નવાભાઈ મુંજી, વીરમાભાઈ પટેલ શરાલ, ખેગારભાઈ રબારી શેરા, જગદીશભાઈ ઉકાભાઈ તરક ધાનેરા, રઘુનાથભાઈ દેવકરણભાઈ કરડ, નટુભાઈ પટેલ, દાંતીવાડા તાલુકા મથકે પ્રમુખ શ્રી અને મહામંત્રી જેશુંગભાઈ ચૌધરી, રમેશભાઈ લાલુભાઈ ચૌધરી ધાનેરી, વડગામ તાલુકા મથકે જિલ્લા ઉપપ્રમુખ જવાનસિંહ હડિયલ, પ્રમુખ શ્રી લક્ષ્મણભાઈ ડોહજીભાઈ ચૌધરી, તાલુકા મહામંત્રી ગોવિંદભાઈ ચૌધરી, તાલુકા ઉપપ્રમુખ રેવાભાઈ પરમાર, પાલનપુર તાલુકા મથકે જિલ્લા મહામંત્રી ભરતભાઈ કરણ વગેરે સાથે મળી દરેક તાલુકા મથકે સરકારની નીતિનું પૂતળા દહન કરવામાં આવશે, જેની દરેક કાર્યકર્તાઓ દ્વારા નોંધ લઈ કાર્યક્રમ કરવા આપને વિનંતી કરવામાં આવે છે. લિખિત દોલાભાઈ ખાગડા, જિલ્લા પ્રમુખ, ભરતભાઈ કરણ, જિલ્લા મહામંત્રી, રાષ્ટ્રીય કિસાન સંગઠન બનાસકાંઠા.
નમસ્કાર. ગુજરાત રાષ્ટ્રીય કિસાન સંગઠન થરાદ તાલુકા પ્રમુખ કાંતિલાલ માલી. આજની બેઠેલી ભારતીય જનતા પાર્ટીની સરકાર આજના અમારા કાર્યક્રમને લઈ અને સરકારી પોલીસ તંત્રને આગળ કરીને વહેલી સવારે સવારમાં છ વાગે અમારી અટકાયત કરેલી છે. તો સરકારશ્રીને અમે એટલું કહીએ કે જે અમારો આજનો કાર્યક્રમ હતો, ખેડૂત દિવસ, મજૂર દિન, એના માટે અમારે એક પૂતળા દહનનું કાર્યક્રમ કરવાનું હતું સવારમાં નવ વાગે થરાદ ચાર રસ્તા અને બનાસકાંઠાની અંદર દરેક તાલુકાની અંદરથી કાર્યક્રમ રાખેલો છે. તો સવારમાં વહેલી છ વાગે આવી અને અમારી ઘરથી અટકાયત કરેલી છે. તો સરકારશ્રીને અમે આટલું કહીએ છીએ કે અમારા જે મુદ્દા છે, અમારા જે પ્રશ્નો છે, આ ખેડૂતોને શું પ્રશ્ન છે એ તમે સાંભળો. અટકાયત કરીને શું ફાયદો? અમારા મુદ્દા તમે સાંભળો, અમે શું કહેવા માગીએ છીએ. અમે કોઈ ત્રાસવાદી કે આતંકવાદી કે કોઈ ખૂની નથી. તમે આ રીતે પોલીસ તંત્રને આગળ કરીને અમારી અટકાયત કરો છો. નમસ્કાર.